નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતના હવામાનમાં હાલ ફિલહાલ માટે મોટો પલટો જોવા મળ્યો છે, જેને આધારે જાણીતા હવામાન નિષ્ણાતો મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા નવી હવામાન અપડેટ અને નવી માહિતી સામે આવી રહી છે. તો તેના વિશે વાત કરવાની છે આજના ઉપયોગી વિડીયોની અંદર, કારણ કે આ વિડીયો મિત્રો ખૂબ જ ઉપયોગી અને કામનો બનવાનો છે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા લગાતાર જે હવામાનમાં અપડેટ આવતી હોય છે તેને આધારે જે નવી આગાહીઓ આપવામાં આવી છે તેના ઉપર મિત્રો આપણે વાત કરવાની છે આજના વિડીયોની અંદર. જાણીતા હવામાન જાણકાર મિત્રો અંબાલાલ પટેલે તારીખો આપી દીધી છે ચૌદ જાન્યુઆરી, એટલે કે આપણો ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. આ તહેવાર પહેલા ગુજરાતીઓની ઉત્તરાયણ શું બગડશે? કારણ કે માવઠાની અને કમોસમી ઝાપટાની આગાહી આપી દેવામાં આવી છે જાન્યુઆરી મહિનાના પ્રથમ દસ દિવસની અંદર. તો તેના વિશે વિસ્તારથી સમજવાનું છે આપણે કે કયા કયા ભાગોમાં આગાહી પ્રમાણે ઝાપટા અને માવઠાઓ દેખાઈ રહ્યા છે, તો બીજી તરફ કયા ભાગોની અંદર એવી વરસાદી સિસ્ટમો બની રહી છે કે જેના ઉપર આપણા ગુજરાત ઉપર અસરો થવાની છે. તો તેના વિશે એ ટુ ઝેડ વિસ્તારથી આપણે માહિતી મેળવવાની છે. અને હું તમને આ વિડીયોના અંતમાં જણાવવાનો પણ છું કે ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર આપણને તેજ ફિલહાલ માટેના કમોસમી ઝાપટા અને માવઠા આવનારા ચાર પાંચ દિવસોમાં જોવા મળવાના છે. તો આગામી દિવસોની અંદર મિત્રો ગુજરાતનું વાતાવરણ ખૂબ જ ગરમાવાનું છે, તો તેના વિશે વાત કરીશું. સૌથી પહેલા હું તમને અત્યારનું હાલનું ગુજરાતનું વાતાવરણ જણાવી આપીશ. બીજા નંબર ઉપર મિત્રો આપણે જાણીશું કે હવામાનના જાણકારો દ્વારા જે તારીખો આપવામાં આવી છે તે તારીખો જાણીશું. અને અંતમાં છેલ્લે હું તમને જણાવી દઉં કે કયા કયા એવા ગુજરાતના ગામડાઓ છે કે જ્યાં આગામી દિવસોની અંદર મેઘરાજા પોતાનું રુદ્ર સ્વરૂપ જે છે તે દર્શાવશે. તો સૌથી પહેલા મિત્રો ગુજરાતના વાતાવરણ વિશે વાત કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો મિત્રો ગુજરાતનું હવામાન આજે કેવું જોવા મળી રહ્યું છે. તો ખાસ આજે ગુજરાતના વાતાવરણમાં જે છે તે મિત્રો થોડી ઘણી ઠંડી જોવા મળવાની છે વધારે, અને આજથી મિત્રો જે છે તે કડકડતી ઠંડી પડવાની શરૂઆત થઈ જવાની છે. હવામાનના જાણકારની જે તારીખો આપેલી છે તે પ્રમાણે ગુજરાતમાં તારીખ ચાર જાન્યુઆરીથી જ કડકડતી ઠંડીની શરૂઆત ચાર જાન્યુઆરીની રાત્રિથી જ થઈ ગઈ છે. અને આગામી દિવસોમાં કયા કયા ભાગોની અંદર આજે તીવ્ર ઠંડી પડવાની છે તેના વિશે પણ આ વિડીયોના અંતમાં આપણે જાણવાનું છે. આ તેના પહેલા મિત્રો વરસાદી સિસ્ટમ વિશે માહિતી મેળવી લઈએ તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને બંગાળની ખાડી અને અરબ સાગરના લાગુના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે ભયંકર અતિભારે સિસ્ટમો જે છે તે મિત્રો બની રહી છે વરસાદોની. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આ અરબ સાગરની વરસાદીય સિસ્ટમ છે અને અરબ સાગરની મિત્રો આ વરસાદીય સિસ્ટમને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રને ઘાતક નુકસાન થઈ શકે. તો બીજી તરફ મિત્રો જોઈ શકો કે આ જે છે તે બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમ છે. તો આ જેટલી બંગાળની ખાડીની સિસ્ટમ છે અને ડાબી બાજુ અરબ સાગરની આ વરસાદની સિસ્ટમો છે તેને લઈને ગુજરાતમાં આગામી દિવસોમાં વાતાવરણ જે છે એમાં પલટો આવીને કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ પડતા આપણને જોવા મળી શકે. તો આવો મિત્રો વિસ્તારથી એક પછી એક જોઈ લઈએ કે ગુજરાતના કયા કયા ગામોની અંદર આ કમોસમી ઝાપટાઓ અને માવઠાઓની જે છે તે મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. શરૂઆત કરવાની છે દક્ષિણીય ગુજરાતના ભાગોથી કે દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગો છે કે જ્યાં મિત્રો કમોસમી ઝાપટા અને માવઠાની આગાહીઓ કરવામાં આવી છે. તો વિસ્તારથી મિત્રો સમજી લઈએ. જોઈ શકો દક્ષિણીય ગુજરાતના વલસાડ લાગુના વિસ્તારોથી લઈને આહવા ડાંગ લાગુના વિસ્તારો, તેની સાથે જોઈ શકો મિત્રો વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો. ત્યાંથી મિત્રો ઉપર આગળ વધીએ તો ખાસ કરીને મિત્રો ત્યાંથી જે આગળના વિસ્તારો છે જેમ કે ભરૂચ લાગુના વિસ્તારોથી લઈને આગળ મિત્રો વાદળોની સંખ્યા મેળવી લઈએ તો જોઈ શકો ભરૂચ, અમોદ, રાજપીપળા, જંબુસર, કરજણના વિસ્તારોથી લઈને ડભોઈ, છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, તેની સાથે સાથે આણંદ લાગુ વિસ્તારો, રાજપીપળા, છોટાઉદેપુર, બોડેલી, આ દરેક ભાગોની અંદર દક્ષિણીય ગુજરાતમાં મિત્રો જે છે તે આગામી દિવસોની અંદર આપણને મધ્યમથી હળવા જે છે તે મિત્રો ઝાપટાઓ જોવા મળે તેવી મિત્રો અહીંયા ખાસ કરીને વાદળોને આધારે માહિતીઓ જે છે તે સામે આવી રહેશે. ત્યારબાદ આપણે મધ્ય ગુજરાતની માહિતી મેળવવાની છે તો આવનારા દિવસોની અંદર મધ્ય ગુજરાતના કયા કયા ભાગોની અંદર ઝાપટાઓ જોવા મળી શકે તેના વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો કે મધ્ય ગુજરાતમાં પણ ગોધરાથી લઈને દાહોદ, લુણાવાડા, કપડવંજ, નડિયાદના વિસ્તારો, ધોળકા પંથકના વિસ્તારો, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ, દાહોદના વિસ્તારો, અમદાવાદ, બાપુનગર, વિરમગામ અને કડી લાગુના વિસ્તારો. તો આટલા મિત્રો જે આ મધ્ય ગુજરાતના પંથકો રહેલા છે તો આ દરેકે દરેક ભાગોની અંદર મધ્ય ગુજરાતમાં પણ કમોસમી માવઠાઓ અને ઝાપટાઓ જે છે તે મિત્રો આપણને નોંધાતા જોવા મળી શકે. ઉત્તરીય ગુજરાતના માહોલ વિશે વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો ઉત્તરીય ગુજરાતના પણ ચાર મુખ્ય જિલ્લાઓની અંદર જેમ કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, આ ચાર જિલ્લામાં આવતા દરેકે દરેક તાલુકા ઉપર મિત્રો તમે જોઈ શકો કે અહીંયા ખતરનાક વાદળો જે છે તે મિત્રો પસાર થઈ રહ્યા છે, જેને અસરના ભાગરૂપે આ દરેક વિસ્તારોની અંદર આપણને જે છે તે મિત્રો કમોસમી ઝાપટા અને ખતરનાક માવઠાઓ આવનારા દિવસોમાં જોવા મળી શકે. કચ્છ વિશે માહિતી મેળવી લે તો કચ્છમાં પણ જોઈ શકો કે રાપરના વિસ્તારોથી લઈને ગાંધીધામ, ભુજ, માંડવી, ભચાઉના વિસ્તારો, તેની સાથે લોધરાણી, જખો પ્રદેશ, આ દરેક ભાગો ઉપર પણ મિત્રો સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, જેથી કચ્છમાં પણ મિત્રો જે છે તે આપણને આટલા વિસ્તારોમાં ઝાપટા જોવા મળી શકે. ત્યારબાદ અંતમાં મિત્રો આપણે વાત કરવાની છે તો સૌરાષ્ટ્રની કે સૌરાષ્ટ્રના કયા કયા ગામડાઓ અને જિલ્લાઓ રહેલા છે કે જ્યાં આપણને આવનારા દિવસોમાં કમોસમી ઝાપટાઓ અને માવઠા વિશે મિત્રો જે આગાહી આપેલી છે તે જોવા મળી રહેશે. આ માહિતી મિત્રો આપણે સેટેલાઇટના આધારે આપણે અહીંયા જાણી રહ્યા છીએ અને વાદળો કયા વિસ્તારમાં કેટલા દેખાઈ રહ્યા છે તેને આધારે મિત્રો આપણી આ આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો કે મિત્રો ભાવનગરના વિસ્તારોથી શરૂ કરીએ તો ભાવનગર, અમરેલીના વિસ્તારો, તેની સાથે મહુવાના વિસ્તારોથી લઈને આગળ મિત્રો જે નીચેના વિસ્તારો છે જેમ કે ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો, આગળ મિત્રો જોઈએ તો દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ, તો આ દરેકે દરેક જિલ્લાઓની અંદર મિત્રો જે છે તે સૌરાષ્ટ્રમાં પણ આપણને સારી કક્ષાના વાદળો પનપતા જોવા મળી રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં આગામી દિવસમાં આપણને ઝાપટાઓ જોવા મળી શકે. તો મિત્રો આજના ગુજરાતના દરેકે દરેક હવામાન સમાચારની માહિતી મેં તમને જણાવી દીધી. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ કે આજે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલી ઠંડી જોવા મળશે. તો જોઈ શકો દક્ષિણીય ગુજરાતમાં અંદાજિત વીસ ડિગ્રીનું તાપમાન આજે જોઈ રહ્યું છે મિનિમમ. તો દક્ષિણીય ગુજરાતમાં આજે સારી કડકડતી ઠંડીની શરૂઆત થશે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ લાગુ અને દાહોદ લાગુ વિસ્તારોમાં તો મિત્રો અઢાર ડિગ્રી તાપમાન જઈ રહ્યું છે અને ઉપર ઉત્તરીય ગુજરાતમાં તો મિત્રો તમે જોઈ શકો કે પંદરથી સત્તર ડિગ્રીના તાપમાન જઈ રહ્યા છે. જેથી ગઈકાલે મિત્રો આ પંદર સત્તરની જગ્યાએ પચીસ ડિગ્રીના તાપમાન હતા. આજે મિત્રો સીધે સીધું દસ ડિગ્રી ઘટી ગયું છે દરેકે દરેક પંથકોની અંદર. જેથી આજે સમગ્ર ગુજરાતની ઉપર મિત્રો તમને સાંજ પડતાની સાથે જ વધારે કડકડતી ઠંડીનો અહેસાસ થશે. જોઈ શકો કે કચ્છમાં તો મિત્રો પંદરથી સોળ ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ અંદાજિત અઢાર ડિગ્રીનું તાપમાન છે. તો આજના હવામાન સમાચાર મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. આ વિડીયો તમે કયા ગામથી જોયો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું આપણે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો વાવાઝોડા, વરસાદ અને ઠંડી વિશે વધારે વિગતમાં વાત કરીશું. ત્યાં સુધી હાલ હાલ ફિલહાલ માટે મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.